સાયલા તાલુકાના કોટડા ગામના યુવાન શહીદ થતા દુઃખની લાગણી ફેલાઈ. સેનામાં ફરજ બજાવતા યુવાન શહીદ થતા પોતાના વતનમાં અંતિમ વિધિ કરાઈ હતી. સાયલાના કોટડા ગામે શહીદ જવાનની ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ વિધિ કરાઈ હતી. તમિલનાડુ ખાતે નેવી સેનામાં ફરજ બજાવતા જીડિયા રોહિતભાઈ મશરૂભાઈ, ઉંમર વર્ષ છવ્વીસ, યુવાન શહીદ થતા સૈન્ય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવી હતી. ઝાલાવાડના સાયલા તાલુકામાં આવેલ કોટડા ગામનો યુવાન શહીદ રોહિતભાઈ જીડિયા જો તમિલનાડુ ખાતે ફરજ બજાવતા હતા, જ્યારે અચાનક આકસ્મિક અવસાન થતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સાયલાના ખીટલા ગામના બોર્ડથી અંતિમ યાત્રા શરૂ કરી પોતાના વતન કોટડા ખાતે લઈ જવામાં આવી હતી. શહીદની અંતિમ યાત્રામાં સાયલા મામલતદાર, પોલીસ કર્મીઓ, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ તથા સ્કૂલના બાળકો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. Story report by Jaysinh Sarola, Sayla.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.